એક હની છે હો, હનગી દાદીને કે મન્યા. અહીંયા તાને નહીં જાઉં તનવા તો કાની દાના શું ને અહીંયા અહીંયા બટી બાકી નેતા ઘણી ચીજ ઉપર આ મને જોયા વગર ને માની પડશે માને તને ધોન. તાને ના જાવું હોય ને તો કાલી દાના નતા આનો. આ દીવો ચમ હનકતો નથી એમ કહું. તનું પણ છે તને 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 તો તેનવા વગર નાનું. હવે જો તને કાકનો કનું જ્ઞાનું છે પણ દીવો હનગાયા વગર ના નાખજો. તાનામાં હાસ છે એટલું તો દીવો હનગાઈ દે. અહીંયા હનગી જોડે હું આ ભોપાને ફોન કરી દઉં મનો. કાકન તનવાનું આપણે ખાવી છે ને સિદ્ધપુન સિદ્ધપુન બખાનો ના કરી સોની મની બેઠીને ના ના પાની. તને અહીંયા જલેબી ખાવાનું જ બસ ને, જલેબી ખાઈને તું એ છૂટીને ગફુનજીએ છૂટા બોલવાનું નહીં, ના પાનું તો અહીં બૂન બૂન નહીં કરવાનું. હાલો, અહીંયા વિષ્ણુજી, અહીંયા કનુનીમાં ફૂન લીધા હે હવે મેં અને માં ફૂન ફૂન ના નાશ હે. હમ અને માથે કન્યો હે દીવો, તેલનો તેલનો દીવો. અને હવે તેલનો બાદ આવું હે ત્યાં કરીને રાખ્યું છે, તમે આવતા ન હોય કે માના ઘણી હેડો. હગનમજી હાજર નહીં લાગતા. હું અહીંથી ના તો નેકન્યા નહીં હડેથી જઈને આવતા હશે તો આ કન ઊભા નહીં છે અમને. હાનું આવે તો હું તો તમ તાન આઈ નહીં નાખીશ. તમે અહીં આવો એક જણ ના બીજી વાત જ છોનો. હાનું હેડો મેનો કોકને વાતું તો કનવા દેવી, તાને વાતું કનવા દેવી, તાને અંદર નપ નપ નહીં થવાનું. તાની વાતું તો હું જાણું છું. ફૂનનું એક નહીં ગયું લાગે. નેની નેની જો હવે તાના ને માના નેખ પૂના થઈ ગયા, બરાબર.
એટલે આ ગફુરજી તૈયાર કરી નાખ્યું બધું,
અહીંયા અહીંયા જુઓ ને, નેની પડ્યું.
એટલે રેડી કરી નાખ્યું તમે તો.
તમને તો નહીં ખબર હોય પણ માન ડોશી હે નહીં હતાની તનવા હાનું.
હે તરવા હાથો હા રે
માનો શોકનો પણ આજ હાજર નહીં ને.
ક્યાં જતો રહ્યો?
શોકના ને મેન્યો છે આજ કાઠિયાવાડમાં ભાગ ભોજવા જાવું છે ને.
એને પેલું નહીં લઈ જાય ને?
કોણ તો નહીં જાશે ઈ તો એ તો પણ નજા નહીં ને દીધી ને માના હાથે તનવાનું હે, બરાબર.
હા ભાઈ સાચી વાત.
એટલે હવે ભોપો આવે ના હે, તમારે આબાનું હે,
હવે આબુ તો પડશે ને, આ એકલા તો તમારે કઈ મેલાય ના.
બરાબર બરાબર. જુઓ જુઓ દીવો થાય નો એક થાય
એવો થાય રહ્યો આમ સિદ્ધપુર બાજુનો.
ડાયનેક બંબો બમ.
હે એમને એમ તો ના જવાય, હું પૈસા લેતા આવું.
હમ થોડાક નેતા
ઓય આ તો જુએ કદાચ.
અહીંયા પૈસા.
હા વીરજીભાઈ, તમે એમ કરો, તમે ગેસ ભરાવતા હો અને હું ઓલી વિધિ ગફુરજીને બધું કરાવી નાખું.
હા હા હા, સારું, તમે તૈયાર કરીને નખાવો ત્યાં ઘડી હું ગેસ ભરાઈને રોડે આવું છું.
હો ફોન આવ્યો તો ને કે હટાવો હડો.
ઘરે ઘરે હવે નહીં આવું.
હા હા, તમે અહીંયા રહેજો તમે તાર.
હા, રોડે ઊભો બારી બારી નાખો તાર.
હો રોડે ઉભા રહો, હું એ ફૂલ લઈ અને અહીંયા મેલું છું.
હા, સારું, હેંડો.
એ સારું, હટાવજો હો તરત તરત.
હાલ જ ગેસ ભરાઈને રોડે આવી જાઉં.
ત્યાં તો રણમાં રડતા મેલ્યા.
લે ગફુરજી કર્યું તૈયાર? હા હે ગફુરજી, હે ગફુરજી, હે ગફુરજી, તૈયાર કર્યું બધું?
તૈયાર કર્યું પણ મને તેનો બજાવનો જીવ
અલા આમ આમ તમે રોશો ને તો ડોશી નહીં તરે, સાંભળ્યું?
તેનો બાનો જીવ થતો હા.
ગફુરજી રોશો નહીં ને કા ડોશી તરશે નહીં, આને તો આમ હસીન તેરબા જ આવી પડે.
અહીંયા પણ આવું આવે તો આવું ને વાના તો અમારા
પણ હવે તમે રોવાનું બંધ કરો.
અહીંયા તો બહુ બહુ ના લેખ છે.
અને વીરજીભાઈને મેં ગેસ ભરાવા મેલ્યા છે અને હવે તૈયારી કરો.
ડોશી
આ કોણ આવવાનું તમે વાહે?
અહીંયા પણ તમે મને હાજરી લીધેલું વાંધો અહીંયા તેની વાંધો માય ફૂલના મેને છે.
આ બધું તૈયાર જ છે ને એમ ને? રેડી છે લ્યો. તો કોણ આવવાનું છે તમારે? ફોન કરો.
અગ્રમજી આપવાના
હા ડોશી વગર ક્યાં અમે નહીં લુખું ખોરા હો.
તમે તો સો પણ ડોશી વગર કામ.
અલ્યા આ થઈ ગયું તૈયાર બધું વિષ્ણુજી?
થઈ ગયું તૈયાર, હવે હેડવાનું કરો તમે.
હે પણ આ કાળ મોઢું જેમ રૂવે રહ્યો તારી?
હા અત્યારે એવું નથી તરવા દેવા, પાછો લાભ હશે.
એ માને જવા દો શેઠ હું હોય.
અને પણ ડોશી વગર તો હું નાગે
તો એમ કરું, આપણો હોનું લાગે છે ને, હેડો અહીંયા પાછા બેહારી આવો.
ના બેહાની
હા એમ કરો,
એમ કરો, પાછા બેહારતા હેડો સગરમજી આપણે.
તો નહીં.
જિંદગીનું પહેર દો લાકડું ઠોઠા જેવડું.
હોય ભલે સુગુતરું થઈ જતું
એટલે એવું ના કહેવાય યાર, હવે નહીં પૂરું કરી કે એમ
તો પાછા ના ના તેર બધા શું કરો?
હોય યાર. પછી
ચાર વાગ્યા પહેલા જાશો તો તરસી પાછો, બરાબર ને?
હોય અને હે પેલો તમારો છોકરો પૂછશે નહીં ખબર હે ને, તો તમે ખોલે લીધો તો ખબર તમે
હોય લ્યો, હવે તમે હરખા તો હેડો, હું તમને હાલું.
યાર. આ ચેમ આવું ઘટી ગયું મોટું કરી રહ્યા યાર?
આ
એને તરવા નહીં દ્યો.
દે ગીજામ ઘાલીને ફરી રે.
ના ના, હવે તરી જાય છે હવે.
હે
ઉભા રહેજો.
અનુ તનુ ના કરજો, માની ડોશી છે અંદર. અનુ અનુ તનુ તમે કરો છો.
હા લ્યો, તમે દોહરા હારે
આ દાણા જોઈ લો આમ.
દાણા જોઈ લો. ઉભા રહો, કેટલા વાગે તરશે?
હા એ જુઓ, પોણથી તેરવું એટલે પાછી ઉતાવળ કરો ઉતાવળ.
ભરો, પોણા ચારે તારે તરવું છે.
એ પોણા ચાર નું તમે ના કહેશો, પોણતી છે પોણ.
પણ લે એ તારી ડોશી જીવતી પોણથી પોણતી હતી.
હોય જોવા દે.
માન ડોશી તો તેને પીજી નાખે ખાઈને વાત.
ના તો હવાયું તરવું છે તો હવા ચારે હાલ
હા હા ગફુરજી કાંઈ કહેતા હવા મેલે તો નહીં
છે. લ્યો, હવા ચારે જાજુ. હવા ચાર થઈ ગયા છે હવે.
એમ ને. આપણે અહીંથી હેડો હવા ચાર ત્યાં અહીંયા તેરવાના હવા ચાર.
ઓલા ઉભા છે ગેસ પુરાઈ.
હે તમે નહીં આવતા?
બરાબર બરાબર.
ના, મારે ભાતાએ જવાનું છે.
હે અહીંયા જઈને વિધિ કોણ કરાવશે તો?
વિધિ તો અહીંયા છે ને મહારાજની વિધિ તો તમારે અહીંયા તમારે નહીં કરવાની હોય.
તાલ કરાવી પછી તમારે
હું ટાલ ગણાઈ દઈ ને દાઢી ગણાઈ દઈ માને ડોશી.
તો હવે તો હવે જો
અહીંયા તમે આયા હો તો હાનું તું નિહાગનંદ.
કઈ ખબર પડે અહીંયા દાણા જોવા પડે.
આમાં તો આ નવી નવી ડોશી તેનો બાદ આ ને ક્યાં દસ પંદર વખત પૈને આ ડોશી ને તેનો તેનો કઈને આજે
સાચી વાત,
હાર તો હું ફોન કરી દઉં, ભાતા ના પાડું આજનો દાડો.
કંદો તમતાન.
પાડવી પડે ના.
અને ચાક હવે ડોશી ના આવવાનું કનો, આ તો તની જાય ની હે.
હલો, અત્યારે ભાતાનું સેટ નહીં થાય હો, અમારા ભાઈને ડોશીને તેરા બહારે જવું પડશે.
નેની નેની આ
હો સારું, એ તો ભાતા ખેવી નાખો ને હવા બે મહિનાની
હવા બે મિનિટ લાવો કોણ છે હનો અહીંયા માનો ભાઈ નહીં આવે આજ માની ડોશી તેનો બાદ આઈનો હે શું
કીધું ને. સારું કે
તમતાને એક અગરબત્તી ફેરવી નાખો અને હવા બે મહિનાની ભાતાની તો સીનો સોને તમતાને જો બસ ને. માનો ભાઈ બોલે હું બોલું બધું સહી હોય વાના
સારું, રડો તો હવે ફોન લાવો.
હાનું ફેરવી નાખો તમતાન. હાનું પથાની ના ફેરવતા ખાની તમારે અગરબત્તી ફેરવવાની છે. હાનું લ્યો
એ હે ફોન મેલો એમાં ને એમાં તેલ પીજારી માં.
લો હવે બે હાથ આપણે ડોશીમાંની લો.
મારી ડોશી તમે હાથ ના નાખજો, હું હું નહીં ની.
હા સારું, લઈ રડો. હે ડોશી
તો હવે શું હે
પાછી. હા હેડો, દિવસ સારું રાખજો હો, ઓલાઈ જાય છે ને.
એ દિવસ તો સારું છે.
હા તમે તમે મેલ દો અહીંયા એકલા પકડવા દો યાર, સારું ના લાગે
હા સારું તો હેડો
મને જવાનો જીવ થતો નથી, ડોશી નથી.
એ ના થાય હેડવા તો ને.
હેડો હવે.
એ ચોથી આયા.